જી સર, આરોપીને 5 વર્ષની સજા, શું છે વિગત, શું છે?
કેસની વિગત એવી છે કે આ કામના આરોપી કિંજલ સચિનભાઈ પટેલ, કે જે પોતે પરિણીત હોવા છતાં આ કામના મરણ જનાર વિશાલભાઈ શંકરભાઈ ગોહિલ સાથે સને 2021માં લગ્નોત્તર સંબંધો બાંધેલા હતા અને ત્યારબાદ આ સંબંધો અંગે આ કામના આરોપી કિંજલબેન તથા તેમના પતિને જાણ થતાં બંને જણા તથા ફરીથી આ કામના આરોપી કિંજલબેને મરનાર વિશાલ સિવાય પણ અન્ય એક વ્યક્તિ સાથે લગ્નોત્તર સંબંધ બાંધ્યા. આ ત્રણેય આરોપીઓ ભેગા મળીને વિશાલભાઈ પાસેથી ટુકડે ટુકડે કરીને બ્લેકમેલ કરીને રૂપિયા 1,80,000 પડાવી લીધા હતા અને ત્યારબાદ પણ ત્રણેય જણા મરનારને ત્રાસ આપ આપ કરતા હતા. જે ત્રાસ સહન ન થતા મરનાર વિશાલભાઈ ગોહેલે તારીખ 14/9/2021ના રોજ પોતાના ઘરે ઝેરી દવા પી લીધેલી અને તેઓને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા તારીખ 15/9/2021ના રોજ સારવાર દરમિયાન તેમનું મોત નિપજેલું. જે બાબતે મરણ જનાર વિશાલભાઈના ભાઈ હાર્દિકભાઈએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા પોલીસે સદર કેસની તપાસ કરીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરેલું. જે ચાર્જશીટના કામે આજરોજ નામદાર સેશન્સ જજ સાહેબ શ્રી પુરોહિત સાહેબની કોર્ટમાં ચાલી જતા આ કામના આરોપી કિંજલબેનને ઇપિકો કલમ 306માં 5 વર્ષની સજા અને 50,000નો દંડ કરેલો છે અને દંડની રકમ પૈકી રૂપિયા 25,000 આ કામના મરણ જનારના પરિવારને ચૂકવવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે.